વાત કોની પાસે કરવી? અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, આને સોરે નો સિતરાય સીતની વાતું શંકરા. આપણા ઘરની વાતું જાણીને આખા મલકમાં જે જાહેર કરે એવાને વાત કરીને શું કરવાનું? આપણી પાસે આમ આપણો પોતાનો હોય એના ગોળે બેઠો હોય ને આખા ઘરની ડિટેલ જાણીને બીજાને જઈને કે હવા દેણામ કરી ગયા હો, એને માણા કહેવાય? એ આપણો કહેવાય? મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે દુઃખમાં આગે હોય. બાપુ ભાઈબંધ તો એવા હોવા જોઈએ. હગો નો હારો હાંપડે ને મિત્ર મળે લબાડ, પત્ની મળે કભાર, જ્યાં તો એળે જો તાર તૈણે પખા મોળા હોય ગિરનાર ભેગું થઈ જવાય ને શું જીવીને કરવાનું ભલા માણા. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, બૈરામ ઠેકાણા ન હોય. હગામાં આપણે એમ થાય હાલો ને હગાને આપણે કે ફોન નથી કર્યો તો આપણે એમ કે ભગવાન જય માતાજી કર્યું સીતાને, આપણે એમ કે હાલો તો કે 5,000 મોકલાવજો ને શું આ હગાને ગુડવા. ઘરે જ્યાં ભેગું બૈરું આ સોટતું હોય તો શું કરવાનું? બહાર માણા થાકે ને એ ઘરે વયો જાય. માણાને થાક લાગે ને એટલે એમ કે ઘરે જવું, આખી દુનિયાનો થાક ઘરે ઉતરે. હવે ઘરનો થાક હોય ચા ઉતારવો? હે ઘરે આપણને એમ થાય આમ ડેલામ કર્યા ભેગા તો એમ થાય કે શું શું મહારાણી બોલશે. હવે અહીંયા વંટોળીઓ સડે તો આપણે એ પીડા કોને કહેવા જવું? અને અહીંયાથી પછી જવું ક્યાં? આપણે આ હરિદ્વાર જ્યાં હોય તો કે ભાઈ હાલો હવે ઘરે જવું છે, રણુજા જ્યાં હોય તો કે ભાઈ હાલો ઘરે જવું છે. હવે ઘરે લોહી ઉકાળે હોય ચા કેવું, ચા જવું, શું કેવું? એની જ મજા છે રામ. અમરનગરમાં આતમ દેખ્યા, ભૂલી ગઈ દેહનું ભાન. બાપુ સવારામ બાપા કહે છે અમરનગર ક્યાં આવ્યું છે? આ અલખ ને આ બધા નથી આમ ઘણા મણા આમ બેન આમ ઉભા થઈને હે અલખ ધણી અલખ ધણી, પછી ને તેમ કહો છે ને અલખ ધણી છે ને કહો. અલખ એટલે લખી ન શકાય એને અલખ કહેવાય. તો તમે અલખ ધણી અલખ ધણી કરો છો, એ અલખ ધણી કોણ છે? ઘણા એમ કે રામાપીર, રામાપીર તો બાપુ ભગવાન છે, અલખ ધણી કેમ કહેવાય? અલખ તો લખી ન શકાય. રામાપીર તો આપણને ભલે ન દેખાણા હોય, બાકી જેદી હશે તે બધાને દેખાણા જ હશે ને. દેખાય ઈ લખાય, લખાય ઈ વંચાય. અલખ છે ને એ બાપુ દેખાતોય નથી ને લખાતોય નથી ને લખાય નહીં તો વંચાય કેવી રીતે? એ અલખ કેને કહે છે એનો એક દાખલો આપું તમને. માણા કોક તેલનો ડબ્બો લઈને આવતો હોય ને એને તમે પૂછો કે એટલે ડબ્બાનો શું ભાવ? એટલે એમ કે 25 રૂપિયા કે ને. હવે તેલના 25 હશે કે ડબ્બાના? એ તેલ કાઢી લો તો ડબ્બાનું શું આવે? નકરા 25 આવે ને. પણ એક વાત ઉપર ધ્યાન આપજો, તેલ કિંમતી છે પણ એને રાખવા માટે ડબ્બો જોવે, તેલ એમનામ રહે નહીં. તેલ કિંમતી છે, ડબ્બાની 25 રૂપિયા કિંમત છે, 2500 રૂપિયા તેલની કિંમત છે, પણ તેલ બાપુ એ 25 વાળો હોય ને તો જ આ 2500ની કિંમત છે, નકર બાપુ તેલ રહે નહીં. અને સિંગ તેલ હોય, કપાસિયા તેલ હોય, પામોલીન તેલ હોય, એ તેલ ઉપર ન લખાય, ડબ્બા ઉપર લખવું પડે, એને અલગ કહેવાય.
એમ આ દેહની છે ને બાપુ કોઈ કિંમત નથી. આને દુનિયા આપણે કહે છે ને મારા મારા મારા, એ મારા જ દિવાળી મૂકવાના છે. આપણા છે એ જ આપણને દિવાળી મૂકવાના છે. આ દેહની કિંમત કાંઈ નથી, પણ બાપુ ભજન કરવા માટે દેહની જરૂર પડે. ભજન વગર દેહ ન થઈ શકે, દેહ વગર ભજન ન થઈ શકે. અલખ એને કહેવાય. મારું નામ anopsinh છે, પણ બાપુ અહીં આવીને આંગળી દેખાડીને મને બતાવો કે anopsinh ક્યાં છે? હે, અહીં છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, તો anopsinh ક્યાં? જરૂર આની છે રામ. આ હું બોલું છું ને એ જ ઈશ્વર છે. જે સ્વર છે ને એ જ ઈશ્વર છે. આ હું બોલું એ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી ને એ જ સાચું છે. એ દેખાવાનું ચાલુ થઈ જાય ને, મને જેથી દેખાય ને તેથી હું નહીં તમને દેખાઉં. આ વસ્તુ એવી છે બાપુ. આ 12 વાગ્યા પછી જ બાજુ આ વાતું નીકળે. કંઈક એવા અધિકારી બેઠા હોય ને ત્યાં, બાકી કોઈને કંઈ કીધા જેવું નથી. નકર એમ કે લ્યો અમને દેખાડો, ચમચમ પાણીપુરી વેચવા નીકળ્યા હોય જાણે અમે. એમ નથી, મહેનત કરવી પડે. અમે ઘણી જગ્યાએ પ્રોગ્રામ જ આવીને તો કે આ આપણે રામાયણની વાત કરી, એ તો સાંભળેલું, બીજું કંઈક કયો. આપણે મહાભારતની વાત કરી, એ સાંભળેલું, બીજું કંઈક કોણ. કંઈક આપણે સગાળ છે ને જલારામની એ તો બધું સાંભળેલું, બીજું કંઈક કોણ. પણ તારે શું સાંભળવું છે એ તો તું કે. હા, અમે જેટલું બોલ્યા છીએ ને અમારું આ જેટલું જેટલું તમે સાંભળ્યું એટલું જીવનમાં ઉતાર્યું, એટલું ઉતારી લ્યો ને તો બાપુ બીજું સાંભળવાની જરૂર જ ન પડે. આ તો ઓલું ફૂટલું માટલું હોય ને નાખ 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 ગમે એટલું કરો તે માટલું ભરાય કોઈ દી. પણ એવું માટલું બાપુ રાખો ને, એમાં ભરીને રાખો ને બેલેન્સ બાપુ, એ જ તમારું ભવિષ્યમાં કામ આવશે. એક વાણી અને એક પાણી. પાણી છે ને એ બહાર સાફ કરશે ને વાણી છે એ અંદર સાફ કરશે. આ બે વસ્તુની ખાસ જરૂર છે. ભલે એ પાણી તમારું પડ્યું હોય ને એ ખાવામાં કામ આવે, રસોઈ બનાવવામાં કામ આવે, નાવામાં કામ આવે, અને બીજેથી પાણી મળી રહે ને એ પાણી કદાચ ખરાબ થઈ ગયું હશે ને તો ક્યાંક બાપુ હળગતું હશે ને તો અહીંયા સાંટશો ને તો એ અગ્નિ ઓલવવામાં કામ આવશે. ખરાબ પાણી હશે તોય કામમાં આવશે. વાણીની ને પાણીની બેની જરૂર છે. એટલે સવાર આમ કહે છે, પછમ ખડકીમાં જાગીને જોયું જળ હળ જળકે છે જો ચંદ્રભાણ જાઉ લટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. ગગન મંડળ છે ને મહાપુરુષો આને કહે છે. આમાંથી જ ગોતવાનું, દેહની માલિકોની જ વાત છે, બહારની કઈ વાત છે જ નહીં. ગગન મંડળમાં ચડી આ સાંડલા શું કામ કરે? વહામ કરે તો ન હાલે, તો સાંડલા ગાલે કરે તો હાલે, ન હાલે.
અહીંયા જ બાપુ ખજાનો છે. જો સદગુરુની કૃપા થાય ને અહીંની જો બાપુ વાત નક્કી થઈ જાય તો આ જીવનમાં ક્યાંય અંધારું છે જ નહીં. એટલે સવારામ કહે છે ગગન મંડળમાં ચડીને ગોત. આપણે ગમે ત્યાં જવું હોય ને તો બાપુ વિચાર આમાંથી જ આવે. જાલી જવું છે, ભજનમાં જવું છે, કારખાને જવું છે, વાડીએ જવું છે, જ્યાં બધું આમાંથી નક્કી થાય. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. શરીરની રચના સામું કોઈએ જોયું જ નથી. દ્વારકા વાળા કે હરિદ્વાર જવું છે ને હરિદ્વાર વાળા કે સોમનાથ જવું, તો હાસુ ચા છે એ તો કહો, કોઈને ખબર જ નથી, બધા ચાલુ જ થઈ ગયા છે. એટલે કે છે ગગન મંડળમાં તમારો ને મારો બાબુ આ જોત ચાલુ છે ને ત્યાં સુધી નહીં મજા. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાં બાબુ એવું તત્વ નીકળી જાય, બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો આ અંદર અત્યારે ઉટકીને સાફ સુફ કોણ રાખે છે? કોક દેખ આંકડા જ કાઢવા જોઈએ. અત્યારે આપણો દેહ ચોખ્ખો રહેશે આનું કારણ શું છે? કોણ ચોખ્ખો રાખે છે અંદર? એક માણાને મરવું હોય ને આપઘાત કરવા જાય ને પાણીમાં ધૂપકો મારે, ગમે એટલી મહેનત કરે ને બાપુ તળિયે જ જાય, ઉપર રહે જ નહીં. અને જીવ નીકળી જાય ને પછી પાણી બાપુ બહાર કાઢી નાખે. વજન તો દેહનો એટલો ને એટલો હોય તો પાણી ઉપર ચમ કાઢી નાખતું છે? વિચારવા જેવું છે. માણાનો અવતાર હાવ ડીંગો ડીંગ નથી, આ તો આપણે ડીંગો ડીંગ કરી મૂક્યું. એટલે કે છે પચમ ગડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો.